નવસારી કૃષિ યુનિવર્સિટી અને કેન્દ્રીય મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલ સંયુક્ત ઉપક્રમે કૃષિ મેળાનું આયોજન કૃષિ યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું જેનું આજે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું છે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે આજ રોજ કૃષિ મેળો તેમજ સેન્ટર ઓફ એક્સેલન્સનું ઉદ્ઘાટન ઉદઘાટન કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું છે સાથે જ યુનિવર્સિટી દ્વારા રેન વોટર હાર્વેસ્ટિંગના પ્રોજેક્ટને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ પ્રસંગે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે ઉપસ્થિતને સંબોધતા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કૃષિના ફાયદા તેમજ સરકાર દ્વારા કૃષિ અંગે અપતી સહાયની માહિતી આપી હતી અને રેન વોટર હાર્વેસ્ટિંગ કરવા માટે લોકોને સમજણ આપી ભાર મૂક્યો છે નમસ્કાર નવસારી કૃષિ યુનિવર્સિટી અને કેન્દ્ર સરકારની ટેક્સટાઈલ મિનિસ્ટ્રી દ્વારા સંયુક્ત રીતે આયોજિત નવસારી યુનિવર્સિટીમાં માં એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું લગભગ સાડા પાંચ હજાર થી વધુ ખેડૂતોને એમને ટેકનોલોજી નો ઉપયોગ કરવા માટે એમને એજ્યુકેટ કરવા માટે સફળ પ્રયત્ન છે એના દ્વારા ખેડૂતો પોતાના ઉત્પાદનમાં કેવી રીતે વધારો કરી શકે પાણી ની કેવી રીતે બચત કરી શકે ખાતની બચત કેવી રીતે કરી શકે અને કયા પાક કરવાથી એમના જમીન ના પથાકરણ થી અમને માહિતી આપવામાં આવે તે પ્રકારના આ કાર્યક્રમમાં આજે યોજવામાં આવે તો એક અનોખો કાર્યક્રમ છે અને નૂતનની કૃષિ યુનિવર્સિટી એના વિશેષી જેનાબેન અને ટેક્સટાઇલ કેબિનેટ મંત્રી શ્રી ગિરાજસિંહ જી આવા અનેક પ્રયોગો કરતા હોય છે એના કારણે ખેડૂતોનો ફાયદો થતો હોય છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અલગ અલગ મંત્રાલયોને સંયુક્ત રીતે આ દેશ થાય છે ખૂબ મોટો ફાયદો થયો છે કૃષિ યુનિવર્સિટીમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ રેન વોટર હાર્વેસ્ટિંગ એ રેન ના કાર્યક્રમ ને આગળ વધારવામાં આવ્યો છે લાખો લીટર પાણી